જય માતાજી જય મોગલ હું તમારો ઓકા પગડવીને આજ હું તમને કહેવા આવ્યો છું મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બેના એક સારો અને ખરાબ સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જીવનનો બહેનો આ પંદર દિવસમાં બારથી પંદર દિવસ ત્યાં અને ખરાબ અનુભવ મને બહેનો સિવિલ હોસ્પિટલ રાજકોટ મારા બહેન છે ગરીબ માણસ છે ગૌશાળામાં નોકરી કરે છે આખું પરિવાર અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજીના દર્શન કરવા માટે અને વચ્ચેમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે પાંચ વાગે પાંચથી છ સાડા પાંચમાં વાગે ઉડાડી દીધા ગાડીવાળે અને ગાડીવાળો વહી ગયો અને હેમ્રત થઈ ગયું બેભાન થઈ ગયા હતા અમે લઈ ગયા સીધા એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં એટલે એ કીધું કે અહીંયા નહીં તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ અહીંયા કલાક બે કલાક અહીંયા બેગડા ટાંકા ભાગા લીધા લોહી નીકળી કીધું જાજુ એવું પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા હું અહીંયા પગી ગયો પણ સાહેબ એટલો ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે પણ કોઈએ ધ્યાન આપ્યું નથી ચાહે પાંચ કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાઈન નથી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરા છે આપ જોઈ શકો છો યા જઈને તમે લાઈન હતી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો સિરિયસ છે કીધું તો એ એક લુખો વાત કરતો મેં ડૉક્ટર મારી સાથે વાત કરતો તો કે વારંવાર તારે આવે ભાઈ કે ન આવે તો બીજાઓ શાંતિ થઈ ગઈ કે ભાઈ હું કાબાબા ઘડ્યું છું કલાકાર છું તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થયું છે હું એ વિચાર કરું છું નાના માણસને તમે શું જવાબ થયો છે આ અને સાહેબ મેં એમ કીધું હું એમને કીધું તમે મારો વાળો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરાજો એને તમે પહેલાં લો કોઈને પાંચ કલાકે સિરિયસ કેન થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર મગતો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું અહીંયા આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માટે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ક્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં અને એટલું એટલું બેકાર સર્વિસ છે મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી બિલકુલ માન ન રાખવું કોઈ ધ્યાન આપ્યું નહીં મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ પણ કોઈ તમે આ સીટી કેમેરામાં જોઈ શકો છો બારથી પંદર દિવસ થયા છે હું તારે એવું હોય છે આપી દઈશ તમને સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું આપણે ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો દર્દીને તમારે હાલ શું છે આગળ કોઈ ધ્યાન આપતું એમ સરકાર દવા આપે છે સરકાર સુવિધા આપે છે પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં આપણને કરવામાં કરવાનો અનુભવ થયો છે એ કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે હું મદદ કરીશ મારી બેનને હું પ્રાઇવેટમાં લઈ જઈશ પણ નાના માણસો ક્યાં જશે પ્રાઇવેટમાં એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં આવી આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં આપ ચોક્કસનું ધ્યાન આપજો પહેલાં આ મારો ખરા ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે ગરીબ માણને મને પહેલી વાર દયા આવી આ લોકો આ કબા નામ છે એટલે ઓળખાણ છે છતાંય મારું કામ નહોતું તો નાના માણસ થતું શું હોય છે એટલે ચોક્કસ સરકારને કહું આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું આવી રહ્યું છે સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દે છે પણ સામે કામ કરવાનો હોય છે ને કોઈ ડૉક્ટર હાજર નહોતો એક પણ ડૉક્ટર હાજર નહોતો અહીંયા આપ કેમેરામાં જોઈ શકો છો મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે એટલે ચોક્કસ આની આપ સરકારને વિનંતી કે આપોક્કસ આનું નિયંત્રણ લેજો અને વાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે ગુજરાતનું નાક છે એ નાક કપાવવાની વાતું છે આ તો ભાઈ નાના માણસો મળે છે એકવાર ચોક્કસ ધ્યાન લેજો આ તો હું જોઉં તો મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે આ મારી બેન જીવન અને મરણ હોય ધોળા ખાતી હતી તો મારી દયા છે બચી જાય હજી મારા બેન ભાન મન થાય હજી આપ મારા બેનનું એ ઇન્ટરવ્યુ લઈ શકો છો અત્યારે મારા બેન ઘરે જ છે નડી નાખી છે નાના માણસો એટલે પછી જો ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન કે પણ પછી હું વોકાર હોસ્પિટલ છે ત્યાં ગયો હતો ત્યાં પણ મારા બેનના પૈસા કહીં બિલ બન્યું હતું પાંચથી ચાલી હજારનું એ લોકોએ મેં તું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટરને સારા ઓછા પૈસા લીધા અડધા પૈસામાં દવા કરી દીધી વાળા અડધા પૈસા રજા આપ્યા પછી પછી હું સ્ટેલિંગમાં લઈ ગયો વધુ બીમાર હતા એટલે પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વગરમાંથી એથી વિશેષ મહેતા સાહેબ કરીને છે રૂપેશભાઈ મહેતા સ્ટલિંગમાં એમને મેં વાત કરી બધું સાહેબ નાના માણસો છે એ દાખલ કરો કોઈ બી લીધું નથી સ્ટલિંગમાં કોઈ બિલ ખાલી ખાટલ મારું નામ ડોક્ટર હિરલ હપાણી છે પચીસ ફેબ્રુઆરીએ આ જે તે પેશન્ટ આપણે ત્યાં આવેલું હતું પેશન્ટ ટ્રોમાનો કેસ હતો અને બ્રેઇનના પ્લેન સ્ટડી માટે આવ્યું હતું એન્ટ્રી કરી હતી ત્યારે ઓલરેડી આપણે સીસી ની અંદર દવા નાખીને તપાસ સીટી સ્કેનમાં ચાલુ હતી બીજા દર્દીની એટલે એને વચ્ચેથી તો આપણે ઉતારી ન શકીએ એટલે આપણા પેશન્ટને કીધું તમે જરાક રાહ જો ઓલરેડી એને દવા આપેલી છે સીસી સુંઘાડેલી છે તો આપણે એને વેઇટિંગમાં ન રાખી શકીએ એટલે એમને કીધું કે તમે આ ચાલુ છે તો તમે જરાક વેઇટ કરી લો

એટલે આપણી તરફથી ડીલે ખાલી એટલા માટે થઈ છે કેમ કે ત્યારે ઓલરેડી અન્ડર છે અને અન્ડર કોન્ટ્રાસ્ટ બીજા પેશન્ટની સ્ટડીઝ ચાલતી હતી અને એ પેશન્ટ ઓલરેડી ક્યારના પ્રિપેર થઈ રહ્યા હતા આ સ્ટડી માટે તો આપણે એમને વચ્ચેથી તો બહાર ન કાઢી શકીએ ચાલતા કામમાંથી એટલે આમ દર્દીને આપણે કીધું તમે વેઇટ કરો જરા અને ત્યાં આપણે લઈ લીધું અને અમે તમને બધી સમય સાથેની તમને ઘટનાઓનું કરવા કહી દીધું સર શું નામ આપ્યું ડૉક્ટર રાહુલ ગંભીર આજની તારીખે ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ છું સિવિલ હોસ્પિટલમાં મીડિયામાં મિત્રો થ્રુ આ એક વિડીયો અને એક લોક કલાકાર છે એની ફરિયાદ આવી હતી અમે પ્રાથમિક તપાસ કરી છે પચીસ તારીખે દર્દી આવ્યું હતું વાહન અકસ્માતને કારણે માથામાં આવી કારણે લગભગ સાડા નવ આસપાસ દાખલ થયા હતા અને પ્રાથમિક સારવાર પછી હોસ્પિટલના સ્ટેપ સાથે જ એમ મે સીટી સ્કેન કરવા મોકલ્યા હતા કારણ સીટી સ્કેન માં ઓલરેડી એક દર્દિ ચાલુ એમ તપસ ચાલુ હતી અને આગર ન દર્દીને બેબંધ કરીને સીટી સ્કેન કરવા થાતુંતું એટલે એની એ તપસ વચ્ચે રોકાઈ શકે એમ નહોતી એટલે એટલી વાર સુધી આમને સમજાવીને વાત કરી થી કે એક દર્દીનો પૂરો થાય ત્યાર લઈ લઈ બીજા જે

કે મેડિકલ કાઉન્સિલ હોય એનું જે ક્રાઇટેરિયા હોય એ પ્રમાણે સ્ટાફ છે સર આવું તો ઘણી વાર બનતું હશે કે એક સાથે બે દર્દીઓ આવી જાય તો બીજા દર્દીને વેટ કરવી પડે એના માટે કોઈ બીજી વ્યવસ્થા કરવી ના એટલે જ અમે અમારા અહીંના સ્ટાફ સાથે જ એમને મોકલીએ છીએ અને જો દર્દી એટલું સિરિયસ હોય કે એને આ જે ઓટથી સીટી સ્કેન લઈ જવામાં તકલીફ થાય એવું લાગે અમને તો ડૉક્ટર પણ સાથે જાય છે ઘણી વાર એવું પણ થાય કે ડૉક્ટર પણ સાથે જાય અને સીટી સ્કેન વિભાગ આરે એનું વાતચીત પણ થઈ ગઈ હોય છે કે આ દર્દી બહુ ક્રિટિકલ છે આ જોડાવ એવું નથી તો એવું પણ કરતા હોય છે ખાસ કરીને જે આરોપ છે કે જો બે કલાક વેઇટ કરવી પડી કેટલું એમ સબ્જી ના એ એને કીધું એમ એક દર્દીની ચાલુ હતી તપાસ પછી પાછું આ દર્દીને તપાસ માટે લીધું ત્યારે એની બીમારીને કારણે એને હલતા હતા સિટી સ્કેન થવા માટે બિલકુલ સ્થિર હોવા જરૂરી છે એટલે પાછા એનેસ્થેટિક ડોક્ટરને બોલાવી એમને જરૂરી ટ્રીટમેન્ટ કરી ન હલે એવી દવાઓ આપી પછી પાછું સીટી સ્કેન કર્યું એટલે એમને એવું ઇમ્પ્રેસન ગયું કે આટલી વાર થઈ સીટી સ્કેન કરવામાં કેટલી વાર લાગે છે આ દર્દીમાં વાર સિટી સ્કેન પ્રોસીજર કરવામાં તો આઈ થિંક પાંચ કે દસ મિનિટ જ લાગે જે પ્રોસીજર કરવામાં પણ આવી રીતે એમને વિભાન કરવા પડે સીટી સ્કેન કરવા માટે તો એ પંદર વીસ મિનિટ એક્સ્ટ્રા થઈ જાય આ દર્દીને કેટલી વાર લાગી આ વાતની પ્રોસીજરમાં તો એટલી જ વાર લાગી પણ જે આગળનું દર્દી તપાસ ચાલુ હતી એમના કારણે એમને એવી ડિપ્રેશન થઈ કે વધારે વાર લાગી બીજું કંઈ કહેવાનું ના બાકી એક કીધું એમ આ અહીંયા સિટી સ્કેન ઇન હાઉસ જ છે એટલે કેમ્પસની અંદર જ છે જો એવી કોઈ હોસ્પિટલમાં હોત કે સિટી સ્કેન હાજર ન હોત તો એમને એમ્બ્યુલન્સમાં લઈને કે બીજી જગ્યાએ સિટી સ્કેન જાવ પડ જવું પડત એની જગ્યાએ અહીંયા આ જ હોસ્પિટલમાં સારવાર છે તો એમનો એ સમયનો એને ઘણો ફાયદો મળ્યો છે એટલે લગભગ સાડા નવે દાખલ થયા અને એક વાગ્યા સુધીમાં એનો રિટર્ન સિટી સ્કેન રિપોર્ટ એક કે એક પંદરે મળી ગયું હતું એટલે એ પ્રમાણે પરફોર્મન્સ બધા વિભાગનું યોગ્ય જ કહેવાય કે અને તપાસ મુજબ તો હાલ એ દર્દીની હાલત કેવી છે સોરી અત્યારે આ હોસ્પિટલમાં એડમિટ નથી એટલે એની ક્લિનિકલ કન્ડિશનની અમારા લેવલે ખ્યાલ નથી ઓકે